તો હાલ આપણે આ તરફ વાત કરીએ આણંદની, તો આણંદનાં ડભોઈ ખાતે ચરોતર રાજપૂત સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં કરોડપતિ પરિવારના લગ્નને પણ ઝાંખા પાડી દેવા તેવા સમૂહ લગ્નનું ભભકાદાર આયોજન કરી એક સાથે ઓગણત્રીસ દીકરીઓને ઓગણત્રીસ લાખ રૂપિયાનું કરિયાવર આપી કન્યાદાન કરી દીકરીઓને વિદાય આપી હતી. ત્યારે સંતો અને સમાજના આગેવાનોએ નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. વિવિધ સમાજના સમૂહ લગ્ન સમારોહ યોજાતા હોય છે, પરંતુ શ્રી ચરોતર રાજપૂત સમાજ દ્વારા સમાજની ઓગણત્રીસ દીકરીઓને કરોડપતિ પરિવારની દીકરીના લગ્ન જેવા ભભકાદાર લગ્ન સમારોહ યોજી એક સાથે સમાજની ઓગણત્રીસ દીકરીઓને ઓગણત્રીસ લાખ રૂપિયાનું કરિયાવર આપી કન્યાદાન કર્યું હતું. જેમાં ગંગા સ્વરૂપ અરુણાબા ભૂપતસિંહ વાઘેલા અને ગંગા સ્વરૂપ સંગીતાબા અનિરુદ્ધસિંહ ઝાલા પરિવાર દ્વારા દાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેલડી ધામના રાજુભાઈ ભુવાજી, મહંત કિશોરદાસ, શ્રી સિદ્ધ બાપુ, રાજપૂત સમાજ સંકલન સમિતિના પ્રમુખ રમજુભા જાડેજા, યુવા નેતા યુવરાજસિંહ જાડેજા, ધારાસભ્ય વિપુલ પટેલ સહિત રાજકીય અને સામાજિક આગેવાનોએ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. કરોડપતિ પરિવારના લગ્નને પણ ઝાંખા પાડી દે તેવું સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભવ્ય મંડપની એન્ટ્રી, ભવ્ય કેટરર્સ, ભવ્ય ભોજન મેન્યુ, ભવ્ય સ્ટેજ અને સાથે ગાયક કલાકારોએ રમઝટ બોલાવી હતી. પ્રોફેશનલ ઇવેન્ટ મેનેજમેન્ટને પણ ઝાંખું પાડી દે તેવું ભવ્ય આયોજન સમાજના યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આણંદનાં ડભોઈ ખાતે ચરોતર રાજપૂત સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં કરોડપતિ પરિવારના લગ્નને પણ ઝાંખા પાડી દે તેવા સમૂહ લગ્નનું ભભકાદાર આયોજન કરી એક સાથે ઓગણત્રીસ દીકરીઓને ઓગણત્રીસ લાખ રૂપિયાનું કરિયાવર આપી કન્યાદાન કરી દીકરીઓને વિદાય આપી હતી. ત્યારે સંતો અને સમાજના આગેવાનોએ નવ દંપતીઓ નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. વિવિધ સમાજના સમૂહ લગ્ન સમારોહ યોજાતા હોય છે, પરંતુ શ્રી ચરોતર રાજપૂત સમાજ દ્વારા સમાજની ઓગણત્રીસ દીકરીઓને કરોડપતિ પરિવારની દીકરીના લગ્ન જેવા ભપકાદાર લગ્ન સમારોહ યોજી એક સાથે સમાજની ઓગણત્રીસ દીકરીઓને ઓગણત્રીસ લાખ રૂપિયાનું કરિયાવર આપી કન્યાદાન કર્યું હતું. જેમાં ગંગા સ્વરૂપ અરુણાબા ભૂપતસિંહ વાઘેલા અને ગંગા સ્વરૂપ સંગીતાબા અનિરુદ્ધસિંહ ઝાલા પરિવાર દ્વારા દાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેલડી ધામના રાજુભાઈ ભુવાજી, મહંત કિશોરદાસ, શ્રી સિદ્ધ બાપુ, રાજપૂત સમાજ સંકલન સમિતિના પ્રમુખ રમજુબા જાડેજા, યુવા નેતા યુવરાજસિંહ જાડેજા, ધારાસભ્ય વિપુલ પટેલ સહિત રાજકીય અને સામાજિક આગેવાનોએ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા અને કરોડપતિ પરિવારના લગ્નને પણ ઝાંખા પાડી દે તેવું સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ભવ્ય મંડપની એન્ટ્રી સાથે સાથે ભવ્ય કેટર્સ, ભવ્ય ભોજન મેન્યુ, ભવ્ય સ્ટેજ અને સાથે ગાયક કલાકારોએ રમઝટ બોલાવી હતી. પ્રોફેશનલ ઇવેન્ટ મેનેજમેન્ટને પણ ઝાંખું પાડી દે તેવું ભવ્ય આયોજન સમાજના યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.
પરિચય.
જય માતાજી. હું રમજુભા જાડેજા, રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિનો મુખ્ય સંકલન કરતા. આજરોજ ચરોતર રાજપૂત સમાજ આયોજિત સત્તરમાં સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. મારી જાતને ધન્યવાદ સમજુ છું. સમૂહ લગ્ન કેવું કામ છે? એવું સેવાનું કામ છે કે બીજાના પરમાર્થ માટે કામ કરવાનું છે અને સત્તર સત્તર વર્ષથી આ કામ થઈ રહ્યું છે. એટલે સમગ્ર ટીમ, ચરોતર રાજપૂત સમાજની સમગ્ર ટીમ, દાતાશ્રીઓ અને જે વરઘોડિયાઓ છે એમના પરિવાર, બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને દર વર્ષે આના દાતા મળતા રહે છે. આવતા વર્ષ માટે આદરણીય જે જીતેન્દ્રસિંહજી રાઠોડ સાહેબનું મેં સાંભળ્યું છે, એ પણ એક બહુ દાતા પરિવાર ગુજરાતમાં જાણીતો છે. એટલે દીપેશસિંહ મેડા અને લાલસિંહજી વડોદિયા, જસુભા બાપુ અને અન્ય આખી ટીમ છે, બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને બહુ સારી રીતે સમૂહ લગ્નનું આયોજન થયું છે. સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. જય માતાજી.
જે શું કહેશો?
આજે ચરોતર રાજપૂત સમાજ જ્યારે એનો ઓગણીસમો સમૂહ લગ્નોત્સવ ઉજવી રહ્યો છે, ત્યારે એના યજમાનદાતા ગંગસ્વ અમારા મોટાબેન અરુણાબા વાઘેલા અને એમના દીકરીબા સંગીતાબા ઝાલાના પરિવાર તરફથી આ આખા સમૂહ લગ્નનું જે આયોજન થયું છે એ ચરોતર રાજપૂત સમાજની એક આન શાન બાનમાં એક વધારો કર્યો છે. આ એક સમ વાઘેલા પરિવાર, સ્વર્ગસ્થ વાઘેલા પરિવાર અને ઝાલા પરિવારે આજે આખું સમૂહ લગ્નનું જે આયોજન કર્યું છે એનાથી એક સમાજમાં એક સારો મેસેજ જશે. આજે જે ગરીબ દીકરીઓ માટે, ગરીબ દીકરીઓના ઉત્થાન માટે જે આ કાર્ય સમાજ છેલ્લા ઓગણીસ વર્ષથી કરી રહ્યું છે તેને આજે એક નવી દિશા મળી છે અને આગામી સમૂહોમાં સૌથી વધુ જોડાઓ ભાગ લે એવો એક મેસેજ ગયો છે.
આપનું નામ?
જીતેન્દ્રસિંહ ભગવતસિંહ રાઠોડ, મૂળ મારું ગામ રધવાણ જ છે, હાલ હું વડોદરા સિટી છું.
જી, આજે જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે સમગ્ર વિગતો?
સમગ્ર વિગતોમાં એવું છે કે ચરોતર રાજપૂત સમાજની સ્થાપના બે હજાર છમાં થયેલી અને એ વખતે અમારા સમાજના અગ્રગણ્ય પ્રમુખ શ્રી અર્જુનસિંહજી મહિડા સાહેબે આની શરૂઆત કરેલી. ત્યાર પછી તેના ઉપપ્રમુખ અને વજુભા ઝાલા સાહેબ એના કોષાધ્યક્ષ છે, ભગવાનસિંહ ફતેહસિંહ રાવલજી ખંભોળજ, દીપેશસિંહ મહિડા મલાતજ, ઘનશ્યામસિંહ મંડોડા અને વિજયસિંહ મહીડા સાહેબ, આ બધાએ આગેવાનોએ ખૂબ જ તનતોડ મહેનત કરી અને આજના દાતાશ્રી શક્તિસિંહજી વાઘેલા અમારા આજના મુખ્ય દાતા છે અને તેઓએ ખૂબ તન, મન અને ધનથી અમારા સમાજને સમર્પિત થઈ અને અમારી ઓગણત્રીસ દીકરીઓનું આજે સમૂહ લગ્ન થવા જઈ રહ્યું છે. આ સમૂહ લગ્નમાં અમારો સમાજ એકત્રિત થાય, સમાજના સામાન્ય વર્ગના તમામ દીકરા દીકરીઓને અમારાથી મદદ થાય એ ભાવનાથી અમે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. આ સમૂહ લગ્ન પાછળ અમારો એક જ ઉદ્દેશ છે કે સમાજ એક સાથે રહી અને સમાજ એકબીજાની મદદરૂપ થાય અને નાના મોટા કોઈ પણ બી ભેદભાવ ભૂલી અને સમાજને મદદરૂપ થવું એ જ.